રામ રામ ને સીતારામ. આજે આપણે બનાવવાનું છે દમ આલુનું શાક, તો વિડીયોમાં આગળ જોતા રહેજો. આ વિડીયો ગમે તો લાઈક ને શેર કરી દેજો. અને જો આપણે એટલા બટેટા લીધા છે, તો હવે આને આપણે ધોઈ નાખશું. કાંકરી આવે કે એટલે ધોવા તો પડે પેલા. હવે હાલો આપણે ધોઈ નાખ્યા છે, તો હવે એને આપણે બાફા મેકી દઈશું.
તો જો મિત્રો, હર્ષાએ છે ને આ બટેટા ધોયા, જો કે મસ્ત ઝીણી બટેટી, કારણ કે આપણે બનાવવાનું છે દમ આલુનું શાક, બરાબર? તો આને છે ને હવે આપણે કુકરમાં બાફા મૂકી દેવું, બરાબર? વિડીયોમાં એક જોતા રહેજો.
હાલો આપણે હવે કુકરમાં નાખી દઈશું આને. હવે એમાં નાખી દઈશું, ભાગ બનશે આખી રીતે. આમાં નાખી દઈશું આપણે પાણી. હવે બસ. હાલો એમાં નાખી દઈશું આપણે મીઠું. હવે આને આવી રીતે આપણે ઢાંકી દઈશું, દસ મિનિટ બફાવા.
તો જુઓ મિત્રો, આપણે કંઈક મરચી સોંપેલી છે, જુઓ. તો મરચાં જો નાખવા જવા આ રીતના કંઈક મરચાં છે. તો હાલો આપણે તોડી લઈએ થોડાક મરચાં. જુઓ છે જરા, જોઈ શકો. જો આ રીતની મરચી છે, જોઈ શકો. જો મરચાં પણ મસ્ત ફર્સ્ટ ક્લાસ છે અને તીખા પણ છે. જુઓ જો આ રીતના કંઈક તોડી લેવાનું, ડાળી ન આપણે તોડી. જુઓ જો મરચાં એટલા તોડ લીધા. હવે હાલો વાળી પાછા. બરોબર. જો અમારે ખુશી બેન પણ હાલ. તો જુઓ હવે બંસી મરચાં ધોવે છે, બસ એટલા જ તોડ્યા છે. જુઓ હેરખા બટા હાલ તોડ ચોટી હેરખા ધોઈ બસ. જો તો જો મિત્રો, આપણે બટેટા છે બફાઈ ગયા છે. તો હાલો હવે ફોલી નાખીએ. તો જો આ રીતે કંઈક બટેટા ફોલવા મળી હર્ષા. જુઓ જો ફોલે છે, ગરમ છે એટલે વાર તો લાગે. જો ધવાડા કાઢે હજી. તો હાલો આ રીતે બધા બટેટા ફોલી નાખી.
ખુશી અડધી નો ગરમ છે.
જો બંસી શું કરાતું?
બળશે ને તારે મેં.
હા બંસી, શું કરે બટા? બંસી જો બંસી બટેટા ફોલે. ચાલો વિડીયોમાં આગળ જોતા રહેજો. તો જુઓ ભાઈ, આપણે બટેટા ફોલાઈ ગયા છે,
ખુશી ગરમ છે.
જુઓ. તો હાલો હવે આપણે બનાવી દમ આલુ. વિડીયોમાં આગળ જોતા રહેજો.
આપણે લીધી છે ડુંગળી, તો ડુંગળીની ગ્રેવી કરી નાખશું આપણે. આ ખૂટતું નથી બહુ.
જો અમારે ખુશીબેનને ડુંગળી ઉડે છે, જુઓ. ખુશી, એ ખુશી, જો એ કાંઈ છે દાણા ખાઈ ગઈ.
ખાઈ ખા ખાવા મળ્યો
જુઓ તો જુઓ ભાઈ, ડુંગળીની ગ્રેવી થઈ ગઈ. આપણે હવે ટમેટાની ઝીણી ઝીણી કટકી કરી નાખી. જો આ રીતે. જો અમારે ખુશીબેનને ટમેટું ખાવું જ પડે. કા બટા ખુશી? એ શું ખા બટા? ટમેટું ખાવા મળી. જો
કોઈ ટીંગાયરો ની લઈ આવે રાખ.
તો હાલો, જો હવે ટમેટાની કટકી થઈ ગઈ. હવે કરવાની છે મરચાની શીરું. જો જો આ રીતે.
બસ નામ આપણે લીધા છે માંડવીના દાણા, તો હવે એને આપણે આમાં ખાંડી નાખશું.
તો જો આ રીતે કંઈક દાણા ખાંડી નાખીએ આપણે હવે. અને આપણો મસાલો છે બધો તૈયાર થઈ ગયો છે. જુઓ ડુંગળી છે, ટમેટા છે, મરચાં અને લસણ આદુ, બરાબર. જુઓ
ચૂલો જેગવી નાખ્યો છે. હવે આપણે મેકી દઈશું કડાઈ, એમાં નાખી દઈશું આપણે તેલ. હવે થઈ ગયું છે, તો હવે આપણે નાખી દઈશું જીરું. હવે નાખી દઈશું મસાલો બધો. આ લીમડો એમ. આ છે લીમડો, આ છે લસણની,
લસણ કળીની પેસ્ટ,
આ છે મરચાં, હવે આને તેલમાં શેકાવા દઈશું. આ છે ડુંગળીની ગ્રેવી.
પછી ટમેટાનો.
હવે આને થોડી વાર તેલમાં શેકાવા દઈશું.
હમ
આ છે ટમેટા, આ છે દાણા માંડવીના ખાંડેલા, આ છે મીઠું, સ્વાદ પ્રમાણે થોડુંક નાખવાનું. આ છે મને ભૂલાઈ ગયું. આ વઘાણી, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો.
હમ
આ છે લાલ મરચું,
હમ
આ છે મોરસ.
ખાંડ, ખાંડ કહેવાય.
અડધું
હમ
મસાલો આપણો બધો તૈયાર થઈ ગયો છે. તો હવે નાખી દઈશું આપણે બટેટા. હવે આને આપણે થોડી વાર સડવા દઈશું.
ધીમા તાપે સડે છે.
હાલો, આપણે ધમાલું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે હાલો સડીને કમ્પ્લીટ થઈ ગયું છે આપણું ધમાલું. તો હવે આપણે નાખી દઈશું ધાણા.
હાલો,
દમાલું બની ગયું છે. તો હવે આપણે પણ રોટલા બનાવવા માંડ્યા છે. જો
તો જુઓ ભાઈ, દમાલું બની ગયું અને હર્ષા બનાવવાની રોટલા બાજરીના, બાજરાના જે કહે જુઓ.
હા,
તો જુઓ મિત્રો, કંઈક આ રીતે આપણે રોટલા કરાય. જુઓ, કોને મિત્રો બાજરાનો રોટલો નથી ખાધો કોમેન્ટ કરજો. બંસીબેન જાગી ગયા છે, જો પાણી આપે છે બંસીબેન, દે બેટા પાણી. બા જો હોતી બટન ટાઈમ છે હોવાનો અમારે એનો સવારનો અગિયાર વાગ્યાનો. જુઓ તો જુઓ, સવાડો પણ થાય છે. બીજો રોટલો બનાવે છે. એક તાવડીમાં ચડે. ગરમી પણ વધારે થાય આજ. તો જુઓ, આપણે રોટલો એક બની ગયો. જો ખુશીબેન ને અડધો. તો હાલો મિત્રો, આપણું છે જો ધમાલું છે બનીને તૈયાર થઈ ગયું. જો હર્ષા લઈ લીધું છે ડીશમાં. જુઓ, હળદર મરચા, આપણું ધમાલું ધમાલું છે, ધમાલું. જો હર્ષા ખાય છે, કેવું બન્યું લી?
મસ્ત બન્યું. તમે પણ બનાવજો બધાય.
જો ચાલો આપણે પણ ખાવા બેસી જઈ.
તો હાલો આપણે લઈ લીધું છે ડીશમાં, હાલો આપણે પણ ખાઈ લઈ. જુઓ, અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક અને શેર કરી દેજો. અને આવા નત નવા મિક્સ બ્લોગ જોવા માટે અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો તો ખાઈ લઈ.
આ છે હળદર.